જય સ્વામિનારાયણ. વિચાર ગોષ્ઠીમાં ઘણા સમય પછી આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વાત કંઈક આવી છે. ઘણા સમયથી સ્ટેટસ ઉપર એક શબ્દ હું વારંવાર લખી રહ્યો છું, જે શબ્દ છે જેમ છે તેમ. આજે ફરી એક વાક્ય લખ્યું છે કે જે થવાનું છે તે પણ આપણું એક વર્તમાન છે. એટલે આજે ઘણા સમયથી એક યાત્રા જીવનની ચાલી રહી છે, જેમાં કાર્યની હોય, શાળાની હોય, મેડિટેશન સેન્ટરની હોય કે વર્તમાનની હોય કે પોતાની આર્થિક સ્થિતિની હોય, ઘણી બધી યાત્રાઓ અત્યારે સમય પ્રમાણે પારિવારિક હોય, વ્યવહારિક હોય, આ બધી જ પ્રકારની યાત્રાઓ મારા જીવનમાં ચાલે છે. એમ દરેક મનુષ્યના જીવનમાં આ યાત્રા ચાલુ છે. એટલે યાત્રાનો પ્રથમ પ્રયાસ જ એ છે કે એની પૂર્ણતામાં હંમેશા આનંદ હોય. શા માટે આનંદ હોય? કારણ કે જ્યારે આપણે યાત્રા કરવા માટે નીકળીએ છીએ, યાત્રા તરફ આપણે પ્રયાણ કરીએ છીએ, ત્યારે સૌપ્રથમ તો આપણી પાસે બહુ બધો પ્રકારનો બોજ હોય, ભાર હોય, સામાન હોય, અને એક અંદરનો આનંદ પણ હોય કે આ સ્થાને આપણે પહોંચવું છે. પછી રસ્તાઓમાં આવનારા અનેક પ્રકારના વિઘ્નો હોય, વ્યવસ્થાઓનો અભાવ હોય, સાનુકૂળતાનો હોય, રોડ રસ્તાઓની તકલીફો હોય. એમ કરતાં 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 પસાર થતાં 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 એક સમય એવો જીવનનો આવે કે જ્યાં તમારી યાત્રા એ પૂર્ણ થતી હોય, અને એ પૂર્ણ થવાના આળે તમને હંમેશા એમનો ક્યાંક આનંદ હોય અથવા થાક હોય, પણ એ થાકની સાથે સાથે પણ એક વિચાર એવો હોય કે યાત્રા પૂર્ણ થયા પછી મને શાંતિનો અનુભવ થશે. એટલે અનુભવ કંઈક આવો રહ્યો છે કે ઘણું બધું બદલાય છે. બદલાવાની સાથે ફક્ત સમય નથી બદલાતો, તમારા વિચારો, તમારી સાથે બનતી દરેક ઘટનાઓ, તમારી સાથે થતો વ્યવહાર અને ખુદનું એક પોતાનું વર્તન, આ બધું જ બદલાય છે. અને એ બદલાવાની સાથે આપણા જીવનની અંદર અનેક પ્રકારની એવી નાની મોટી સમસ્યાઓ કહો, નાના મોટા એવા વિચારો કહો, નાની મોટી તકલીફો કહો, બહુ બધું ચાલતું હોય ને એ ચાલતા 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 મારે ને તમારે એક એવો પ્રયાસ હંમેશા કરવાનો રહેતો હોય છે કે જેમાંથી આપણે ખૂબ સારું એવું પરિણામ પ્રાપ્ત કરી શકીએ. તો આ જેમ છે તેમનો મતલબ જ કંઈક આવો છે કે જેવું છે, જેવું થઈ રહ્યું છે, જે દેખાઈ રહ્યું છે, જે અનુભવાઈ રહ્યું છે, બસ એ એવું જ એમનો સ્વીકાર કરવો. કારણ કે એટલા માટે એનો સ્વીકાર કરવો જરૂરી હોય છે, કારણ કે આપણી શક્તિઓ અથવા તો આપણા વિચારો અથવા તો આપણી ક્રિયાઓ એ સમય દરમિયાન એની સામે, એ ઘટના સામે, એ ક્રિયાઓ સામે એ બાથ ભરી શકે એવી તાકાતવાન ન હોય. માટે જેમ છે તેમ, જેવું છે તેવું, જેવી રીતે જીવાય છે તેવું, અને જે થવાનું છે આવનારા સમયમાં જે કંઈ ઘટિત થવાનું છે એ પણ એક સમયે એ જ સ્થાન ઉપર એ વર્તમાન મારું ને તમારું બનવાનું છે. જો આવો વિચાર સતત હોય ને તો કદાચ આટલું બધું ચાલે અને તમને અંદરથી દુઃખ ન થાય અથવા તો તમને અંદરથી એની અસર ન થાય તો તમે હંમેશા રાજી રહી શકો. અને રાજીપાનો અનુભવ મેં અનહદ અને અનેક વખત અને સતત કર્યો છે. બધી પરિસ્થિતિઓમાંથી બહાર નીકળવા માટે પણ માણસે એક પોતાની અંદરની યાત્રા તો કરવી જ પડે અને એ અંદરની યાત્રા જ તમને તમારું સારું અને સાચું પરિણામ એ તમને આપતું હોય છે. તો બસ મારો આ વિચાર છે જે હું હમણાં હંમેશા સતત એના પ્રયત્ન સાથે જીવવાનો પ્રયત્ન કરું છું, જેમ છે તેમ, અને જે થવાનું છે આજે કે કાલે, ક્ષણ પછી કે કલાકો પછી, એ પણ વર્તમાન જ બનવાનો છે. એનો મને અહેસાસ છે અને એનો મને આનંદ પણ છે. બસ તમે પણ બધા આ પ્રયાસોની અંદર જીવતા રહો, આનંદ કરતા રહો. સમય અને સમાજ શું કહી રહ્યું છે ને કેવી રીતે ચાલી રહ્યો છે તેના ઉપર દ્રષ્ટિ નહીં કરીએ, કારણ કે આ જીવનની યાત્રાનો દરેક વ્યક્તિનો પોતાનો એક સ્વયં અનુભવ હોય છે અને એ અનુભવ જ આપણને આપણી પ્રગતિ સુધી, આપણા કાર્યો સુધી, આપણી દિશા સુધી લઈ જતો હોય છે. એટલે શું કહેવા માગે છે અને શું થઈ રહ્યું છે એના ઉપર આપણે ધ્યાન નહીં આપીએ. આપણે એના ઉપર ધ્યાન આપીશું કે હું જે કરવા માગું છું એમાં મારા પગથિયાઓ, મારા રસ્તાઓ, મારા વિચારો એ કઈ દિશા તરફ ચાલી રહ્યા છે. બસ આ જ વાત ઉપર આપણે ધ્યાન આપીશું. આપણે બીજા એવા કોઈ પણ પ્રયાસોમાં ધ્યાન નહીં આપીએ કે સમય અને સમાજ તમારા તરફ કયું વલણ અપનાવી રહ્યું છે અથવા તો એ સમય અને સમાજ તમને શું કહેવા માગે છે એના ઉપર આપણે ધ્યાન નહીં આપીએ. પ્રયત્ન ફક્ત આપણી યાત્રા તરફ, આપણા અનુભવ તરફ, આપણા વર્તન તરફ અને આપણા વિચાર તરફ આપણે કરતા રહીએ. એ જ સર્વને આજના શુભ દિવસે પ્રાર્થના. અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.